નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર શ્રીનાથજી સોસાયટી સામે રેલવે સ્ટેશન રોડ પર નવી પાઇપલાઇન લીકેજ રિપેર કરાયાના 24 કલાકમાં ફરી લીકેજ થતાં સિનિયર સિટીઝને લીકેજ દેખાડ્યું. મહીસાગર જિલ્લામાં જે રીતે નલ સે જલ તક યોજનામાં જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, તે રીતે કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી. સરકાર દ્વારા લખતર ગામની સુવિધા માટે છેલ્લા ઘણા વર્ષોથી લોકોના ટેક્સમાંથી થતી આવકમાંથી ગ્રાન્ટ ફાળવવામાં આવી રહી છે, પરંતુ વ્યાપક ભ્રષ્ટાચારના કારણે ગટરના રૂપિયા ગટરમાં અને પાણીના રૂપિયા પાણીમાં ગયાનો ઘાટ સર્જાઈ રહ્યો છે. ત્યારે સરકાર દ્વારા લખતર ગામની સુવિધા મામલે રૂપિયા 2 કરોડ ફાળવ્યા છે, પરંતુ નવી પાણીની પાઇપલાઇનનું કામ હલકી ગુણવત્તાવાળું હોય અનેક જગ્યાએ નવી પાઇપલાઇન લીકેજ થઈ રહી છે અને નવી જગ્યાએ પાઇપલાઇન લીકેજ થઈ રહી છે. ત્યારે લખતર રેલવે સ્ટેશન ઉપર આવેલ શ્રીનાથજી સોસાયટી, મામલતદાર કચેરી, police line, model school, Kasturba Gandhi બાલિકા વિદ્યાલયમાં લખતર રેલવે સ્ટેશન પાસે આવેલ પરા વિસ્તારમાં પાણી પહોંચાડવા માટે નાખવામાં આવેલ નવી પાણીની પાઇપલાઇન ત્રણ જગ્યાએ લીકેજ હોવાથી લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા લીકેજ રિપેર કરવામાં આવ્યું હતું, પરંતુ લીકેજ રિપેર કરાયાના 24 કલાક જેટલો સમય થયો ત્યાં ફરી લીકેજ થતાં સિનિયર સિટીઝન મહિલાએ ત્રણેય લીકેજ દેખાડ્યા હતા. ત્યારે લખતર ગામના જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે મહીસાગર જિલ્લામાં નલ સે જલ તક યોજનામાં ભ્રષ્ટાચાર થતા સરકારશ્રી દ્વારા પાણી સમિતિના સભ્યો, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ એમ 151 વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરાવી છે. એમ લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે ફરિયાદ દાખલ કરી તેમની પાસેથી રૂપિયા રિકવર કરી લખતર ગામમાં ફરી નવી પાઇપલાઇન નાખવામાં આવે તો જ લખતર ગ્રામ પંચાયતની અંદર જે રીતે દરરોજે દરરોજ મહામૂલા નર્મદાના નીરનો વેડફાટ થઈ રહ્યો છે તે વેડફાટ છે તે બંધ થઈ શકે છે તેમ તેમના દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું.
હું આ નીકળી જઈને બિચારા ખોદતા હતા અને કાલ ખોદીને ગયા અને આજ પાણી નીકળ્યું.
કેટલી જગ્યાએ પાણી લીકેજ છે?
ત્રણ જગ્યાએ.
ત્યાં ક્યારે ખોદ્યું હતું આમને?
કાલ.
આજે લીકેજ થઈ ગયું?
હા, કાલ.
તો તમે ક્યાં રહો છો?
2 વાગ્યા. હું પરામ રહું છું. અહીંયા હરજ દાણા નાખવા દઉં મંદિરે.
આ પાણી રહ્યું એ ક્યાં પહોંચ્યું? તમારે પરમ પહોંચ્યું છે? આ પાણી ક્યાં પહોંચ્યું?
પરામ જ. પરામ.